નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર પોલીસ દ્વારા નવાયાર્ડ વિસ્તારમાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. ગેરભારતીયો અને ગેરકાયદેસર રીતે રહેતા 200 જેટલા બાંગ્લાદેશીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ તમામ શકમંદો કે જેમને Vadodara શહેર પોલીસની ટીમ દ્વારા ડિટેન કરવામાં આવ્યા છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત સરકાર એક્શન મોડમાં છે. Gujarat પણ હાઈ એલર્ટ પર છે. તેવામાં Gujarat પોલીસ દ્વારા આ ઘૂસણખોરો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઘૂસણખોરી અટકાવવા માટે અને જે ઘૂસણખોરો Gujarat માં ગેરકાયદેસર રીતે વસી ગયા છે તેઓને તેમના દેશ પરત મોકલવાની જે કાર્યવાહી Gujarat પોલીસે શરૂ કરી છે, તેના જ ભાગરૂપે Vadodara શહેરમાં પણ અલગ અલગ પોલીસની ટીમો અલગ અલગ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે વસતા બાંગ્લાદેશીઓ સામે કાર્યવાહી કરી રહી છે. અને તે જ અંતર્ગત આજરોજ પોલીસની ટીમ પહોંચી હતી ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં, જ્યાં નવાયાર્ડ વિસ્તારમાં 200થી પણ વધુ ગેરકાયદેસર રહેતા જે બાંગ્લાદેશીઓ છે, જે શકમંદ છે, તેઓની હાલ પૂછપરછ કરવામાં આવી રહ્યા છે. 200થી વધુ યુવાનો કે જેમને પોલીસ મથક સુધી લઈ જવામાં આવ્યા છે, જ્યાં તેમના ડોક્યુમેન્ટ સહિતના ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. હાલ તેમની પૂછપરછ કરવામાં આવશે. ગેરકાયદેસર જે પણ બાંગ્લાદેશી જણાઈ આવશે તેઓને તેના દેશ પરત ડિપોર્ટ કરવામાં આવશે.
Vadodara શહેરમાં ઘૂસણખોર બાંગ્લાદેશી જે છે, જે ઇલીગલ રીતના આવીને રહે છે, એને લઈને હાલમાં વેરિફિકેશનની કાર્યવાહી ચાલી રહી છે અને એના બધા એના ડોક્યુમેન્ટ્સ અને અલગ અલગ જે એમની પાસે જે પુરાવા છે એ ચેક કરીને એ આધારભૂત રીતના અહીંયા રહે છે કે નહીં અને ખરેખર ભારતના નાગરિક છે કે નહીં, એની જે મુહિમ ચાલી રહી છે. એ દરમિયાન હાલમાં 250 જેટલા નવાયાર્ડ વિસ્તારમાંથી જે અમારી પાસે ઇનપુટ છે એના આધારે લાવવામાં આવ્યા છે અને એમના ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન કરવામાં આવશે અને એમની જોડે જો પ્રોપર ડોક્યુમેન્ટ્સ નહીં હોય તો આગળ વધારે તપાસ કરવામાં આવશે. હાલ સુધીમાં Vadodara શહેરમાં 9 જેટલા કન્ફર્મ બાંગ્લાદેશીઓ જેની અમને આધારભૂત પુરાવા છે એની ડિટેન કરવામાં આવ્યા છે અને એમની આગળની કાર્યવાહી ચાલી રહી છે. એમને કન્ફાઇન કરવામાં આવશે અને સાથે સાથે અલગ અલગ એજન્સીઓ દ્વારા એમની પૂછપરછ કરીને તેમને ડિપોર્ટેશન સુધીની કાર્યવાહી કરવામાં આવશે. હાલ સુધીમાં Vadodara શહેરમાં લગભગ 1700 1800 જેટલા લોકોનું ચેકિંગ થયું છે અને એમાંથી બીજા જે 70એક જેટલા શકમંદ છે એની પણ હજી હાલમાં કાર્યવાહી ચાલી રહી છે અને એના માટે પૂર્વોત્તરના રાજ્યોમાં બાંગ્લાદેશથી અડીને જે સ્ટેટ્સ આવેલા છે એની અંદર અમારી એક ટીમ મોકલવામાં આવી છે અને એ ત્યાં ક્રોસ વેરીફાઈ કરશે કે આમની જોડે જે ડોક્યુમેન્ટ્સ છે એ લીગલ રીતના બનાવેલા છે કે ખોટી રીતના બનાવેલા છે. Vadodara શહેર ઇલીગલ બાંગ્લાદેશ ઘૂસણખોરો છે જે એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે મક્કમ છે. Thank you.